નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં વિવિધ પોલીસ મથકની હદમાંથી ઝડપાયેલા દારૂનો નાશ કરાયો. એક કરોડ ઉપરાંતના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરાયો. સંતાન પ્રાપ્તિ ન થતા પુત્ર વધુને સાસુ હેરાન કરતી હોવાના આક્ષેપ. એકસો એક્યાસી ની ટીમે મદદ આવતા મામલો થાળે પડ્યો. ભરૂચમાં સાયબર ફ્રોડથી બચવા પોલીસની અપીલ. લોકોને સોશિયલ મીડિયા ઉપર એપ ડાઉનલોડ ન કરવા માટે કરાઈ અપીલ. ભરૂચ જિલ્લામાં સાયબર ફ્રોડથી બચવા માટે પોલીસ અપીલ કરી રહ્યું છે. આજકાલ ઓનલાઈન ફ્રોડ કરવાની રીતો જેમ ખોટી લિંક આપવી, ઓટીપી મેળવવો, કુરિયર સ્કેમ, ઓનલાઈન નોકરી આપવાની લાલચ આપવી તથા સિમ સ્વેપ કરી લેવું વગેરે સ્કેમ ઠગાઈના કારણે બેંક એકાઉન્ટ ખાલી થઈ જતા હોય છે. હાલમાં માર્કેટમાં એક સ્કેમ ચાલી રહ્યું છે, જેમાં સ્કેમર આપને ઓછી કે મહેનત વિના વધુ રૂપિયા કેવી રીતે મળશે તે સોશિયલ પોસ્ટ કરી પોસ્ટને લાઇક, કોમેન્ટ અને શેર કરવાના આપને રૂપિયા મળશે તેમ જણાવશે અને સ્કેમરની સોશિયલ મીડિયા પોસ્ટ પર લાઇક, કોમેન્ટ કરો એટલે સ્કેમર તમને વિશ્વાસમાં લેવાનું ચાલુ કરી જ્યાં સુધી આપનું એકાઉન્ટ ખાલી ન થાય ત્યાં સુધી વિશ્વાસ પ્રાપ્ત કરી તમારું એકાઉન્ટ ખાલી કરી નાખે છે. તેમજ હાલમાં જ માર્કેટમાં ઘણી બધી એપ્સ એવી પણ આવી છે કે જેમાં આપને સસ્તા વ્યાજ દરે તાત્કાલિક લોન આપવાની સ્કીમો ચાલી રહેલ છે. આવી એપના ભ્રમમાં ન આવતા એપોને પણ ડાઉનલોડ કરશો નહીં અને ડાઉનલોડ કરી હોય તો તેને ડિલીટ કરી નાખજો, કારણ કે આવી એપો આપની ફોન નંબર સાથેની તમામ માહિતી પ્રાપ્ત કરી બજારમાં વેચે છે. જેથી આવી એપ્સ આપના ફોનમાં હોય તો ડિલીટ કરી નાખવા માટેની પણ સાયબર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. અને જો ફ્રોડનો ભોગ બન્યા હોય તો તાત્કાલિક સાયબર પોલીસનો સંપર્ક કરવા અથવા તો ટોલ ફ્રી નંબર ઓગણીસ ત્રીસનો સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. સંતાન પ્રાપ્તિ ન થતા પુત્ર વધુને સાસુ દ્વારા ત્રાસ ગુજારતા એકસો એક્યાસીની ટીમ મદદે આવી હતી. અંકલેશ્વર પાસેના એક ગામમાંથી પરિણીતાએ એકસો એક્યાસી હેલ્પલાઇનનો કોલ કરી તેનો સંપર્ક કર્યો. પોતાની સંતાન ન હોવાથી સાસુ હેરાન કરી ઘરમાંથી બહાર કાઢી મૂકવા પતિને દબાણ કરે છે જેવી ફરિયાદ થઈ હતી, જેમાં મદદરૂપ બનવા જણાવતા જ અભયમ ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. સાસુનું અસરકારક કાઉન્સેલિંગ અને કાયદાકીય ગુના સંબંધિત માહિતી આપતા સાસુએ પોતાની ભૂલ બદલ માફી માંગી અને હવે પછી વહુને હેરાન નહીં કરું જેની ખાતરી આપતા પરિણીતાને રાહત મળી હતી.
સાત વર્ષના લગ્ન જીવન બાદ સંતાન ન થતા સાસુ દ્વારા મહેણા ટોણા મારી હેરાન કરતા અને સંતાન ન હોય તો ઘરમાંથી બહાર નીકળી જવાનું કહેવાથી ગભરાઈ ગયેલા અભયમ ટીમ દ્વારા પણ સાસુને માહિતી આપેલ અને સંતાન ન થવા એ ફક્ત સ્ત્રીની ભૂલ નથી, માટે પતિ પત્ની બંને એ મેડિકલ ટેસ્ટ રિપોર્ટ કરાવી અને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ, જેથી સારું પરિણામ આવી શકે છે. અને આ ઉપરાંત તેઓને વધુ માહિતી મળી રહે તે માટે પીબીએસસી સેન્ટરનો પણ રિફર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં એક કરોડ ઉપરાંતના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ગાંધીના ગુજરાતમાં ભલે દારૂબંધી હોય, પરંતુ અનેક વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં દારૂ ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી રહી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન તથા રૂરલ પોલીસ મથકની હદ વિસ્તારમાંથી ત્રણ મહિનામાં પકડાયેલા દારૂની ત્રેપન હજાર નવસો ને સાહીઠ નાની મોટી બોટલોનો નાશ કરાયો હતો.
અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં એ ડિવિઝન, બી ડિવિઝન અને રૂરલ આમ ગેરકાયદેસર જે દારૂ પકડાયેલ તેનો <clears throat> નામદાર ક- કોર્ટમાંથી મંજૂરી લઈ માનનીય એસડીએમ સાહેબ તથા માનનીય ડીવાયએસપી સાહેબની રાહબરી હેઠળ દારૂ નાશ કરવાનું પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં કુલ અ, નાની મોટી બોટલ મળી તેર હજાર ત્રેપન હજાર નવસો છ અને એની કુલ કિંમત અંદાજે એક કરોડ આ, આઠ લાખ તેર હજાર છસો ચાલીસ થાય છે અને સંપૂર્ણ પ્રક્રિયા પોલીસની નિ- નિગરાણી હેઠળ કરવામાં આવે છે, જેને અ, બુલડોઝર દ્વારા નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
જીવન અને ઘર સંસાર તબાહ કરતી દારૂની કાચની બોટલો અને બિયરના ટીન એસડીએમ અને સબ ડિવિઝનલ પોલીસ તથા ઓફિસરની હાજરીમાં જ રોડ રોલર ફેરવ્યો હતો. ત્રણ પોલીસ મથકની હદ વિસ્તારમાંથી ત્રણ મહિનામાં પકડાયેલા એક કરોડ અને આઠ લાખ ઉપરાંતના દારૂના જથ્થા ઉપર કડકિયા કોલેજ નજીક જ ગ્રાઉન્ડ પર જ નાશ કરાયો હતો. નામદાર કોર્ટમાંથી જરૂરી મંજૂરી મેળવી પ્રોહિબિશન અધિકારી સહિત ડીવાયએસપીની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરાયો હતો.
Ankleshwar A division, Ankleshwar B division તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણેક મહિનામાં પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા અને જે મુદ્દામાલ પ્રોહિબિશનનો કબજે કરવામાં આવેલ તે નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાઓને નાશ કરવા માટે સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. આજે નક્કી કરવામાં આવેલ સમય સ્થળ મુજબ એસડીએમ શ્રી દ્વારા નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં કુલ ત્રેપન હજાર નવસો ને છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર, આઠમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા સ્વાગત કરાયું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશ્રયથી ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર અને આઠમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભરૂચના ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, નગરપાલિકા પ્રમુખ સહિત સભ્યોએ સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી.
ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનના હોલના પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ શાખાઓ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના તથા વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, જલ જીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજનાઓ જેવી વિવિધ વિભાગોની યોજનાઓની વિશેષ વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આવેલા રથના એલઈડી સ્ક્રીન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા ગેરંટીનો વીડિયો પણ નિહાળ્યો હતો. જ્યારે હાજર મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ સરકારી કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ પોષણ અભિયાન, પીએમ જેવાય, સખી મંડળ, ખેતીવાડી વિભાગ તથા આરોગ્ય વિભાગના લાભાર્થીઓએ પોતાના અનુભવો પણ રજૂ કર્યા હતા.
साथ आगे बढ़ाता है। नए भारत के सृजन का ये अमृत काल है। यही कोटि कोटि देशवासियों का संकल्प है। अमृत काल पच्चीस वर्ष का है, लेकिन हमें अपने लक्ष्यों की प्राप्ति के लिए अभी से जुट जाना है।
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
बीते वर्षों में शुरू हुई अनेक योजनाओं का लाभ करोड़ों गरीबों को उनके घर तक पहुंचा है, लेकिन अब हमें सैचुरेशन तक जाता है, पूर्णता तक जाना है।
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ભરૂચ મુનશી ક્રિકેટ એકેડમી મેદાન પર ક્રિકેટ એસોસિએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ભટ્ટા ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની જુદી જુદી ઓગણીસ કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે ભરૂચ શહેરના પૂર્વ એમએલએ અને બીસીએ પ્રમુખ દુષ્યંત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બીસીએના ઇશ્તિયાક પઠાણ સાહેબ તથા મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટી યુનુસ પટેલ અને વિદેશથી પધારેલા મહેમાનો વિશાળ જનમેદનીમાં ઉપસ્થિત રહ્યા હતા. બીસીએના ઇશ્તિયાક પઠાણ મહેમાનનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. પધારેલા મહેમાનોનું મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. ટુર્નામેન્ટમાં મુખ્ય ઉદ્દેશ અંગેની માહિતી ઇવેન્ટ ચેરમેન મનીષ નાથકે આપી હતી અને મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત દુષ્યંત પટેલને ક્રિકેટનું મહત્વ વિશે પણ જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રથમ મેચ રમનાર બંને ક્રિકેટ ટીમના સભ્યોને ઓળખ અને ટોસ ઉછાળી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ મુનશી બીએડ કોલેજના એફવાય બીએડની તાલીમાર્થી લઈ રહેલાઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મુનશી ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટનું આયોજન મુનશીનું જે ગ્રાઉન્ડ છે, લશ ગ્રીન ગ્રાઉન્ડ, ટર્ફ વિકેટવાળું, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની વીસ સ્કૂલો એ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો છે. તમામ પ્લેયર્સને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને સાથોસાથ મુનશી મેમોરેબલ ટ્રસ્ટ.
ના સૌ ટ્રસ્ટીઓને અને મહેમાનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમણે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનને આ ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ જે ગ્રાઉન્ડ આપ્યું છે, એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.
ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરાયું હતું. એનસીઈઆરટી નવી દિલ્હીના એનપીએફ દ્વારા અંતરિયાળ વિસ્તારની સરકારી શાળા તેમજ કેજી બીવાય શાળાના બાળકોમાં જીવન કૌશલ્યનો વિકાસ માટે પ્રયોગાત્મક અનુભવો દ્વારા શાળામાં તારુણ્ય શિક્ષણનો અસરકારક વાતાવરણ પૂરું પાડવા માટે ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં જિલ્લા કક્ષા, ઝોન કક્ષા, રાજ્ય કક્ષા અને આંતરરાષ્ટ્રીય તથા રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચવાની બાળકોને તક મળે છે. જેમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલા પણિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના ધોરણ નવના વિદ્યાર્થીઓએ ભાગ લઈ જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યારબાદ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ ઝોન લેવામાં આવ્યો હતો અને ભરૂચનું ગૌરવ વધારી પ્રથમ ક્રમ મેળવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ ઝોનનું પ્રતિનિધિત્વ કરવા પણિયાદરા ટીમ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ ગોધરા મુકામે યોજાયેલ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે રાજ્ય કક્ષાએ પણ પ્રથમ ક્રમ મેળવી સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ગૌરવ વધાર્યું હતું. વિજેતા વિદ્યાર્થીઓએ આવેલા પણિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળાના બાળકો કે જેઓ શહેરની સુખ સહીબીથી વંચિત છે, પરંતુ તેમનામાં ખૂબ જ પ્રતિભા રહેલી છે, જેને બહાર લાવવાનું કામ શાળાના આચાર્ય જાગૃતિબેન પટેલ તથા શાળાના શિક્ષકે કર્યું છે. આ રોલ પ્લેની સ્ક્રિપ્ટ શિક્ષકોએ પણ તેમને લખીને તૈયાર કરી બાળકોને તૈયાર કરે છે. એની રણમાં ગુલાબ ખીલવ્યા છે. બાળકોએ મહેનત કરી ખૂબ મહત્વ એટલે કે ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે.
નમસ્કાર, મારું નામ વસાવા પૂનમબેન ભારમલભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ સરકારી માધ્યમિક શાળા પણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ છે. અમારા અમારી સ્કૂલમાં રોલ પ્લે સ્પર્ધાની જે જાણકારી અ, અ, અમારા આચાર્ય મેડમે આપી હતી, તેની અંદર અમે પાંચ જણોએ ભાગ લીધો હતો અને અમે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ગયા હતા ભરૂચ અને ત્યાં પણ અમારો પહેલો અ, ક્રમ આવ્યો હતો. પછી ત્યાંથી અમે ઝોન કક્ષામાં ગયા હતા અને ત્યાં પણ અમારો પહેલો નંબર આવ્યો હતો અને ત્યાંથી અમે દાહોદ ખાતે અ, ત્યાં પણ અમારો પ્રથમ ક્રમ આવ્યો હતો. અને અ, અમે દિલથી અમારા ટીચર્સ અને ગામના વડીલોને અને સરપંચને ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે એમણે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. અ, ને અમે હવે રાજ્ય કક્ષામાં જો અમે પ્રથમ ક્રમ મેળવ્યો છે તો અમે હવે રાષ્ટ્રીય કક્ષાએ અ, ઓડિશા ખાતે જશું.
જાગૃતિ પટેલ, આચાર્ય શ્રી, સરકારી માધ્યમિક શાળા પણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. એનસીઈઆરટી નવી દિલ્હી એનપીઈ વિભાગ દ્વારા દર વર્ષે ધોરણ નવના બાળકો માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેનો હેતુ બાળકોમાં તારુણ્ય શિક્ષણ વિકસે, બાળકો જીવન કૌશલ્યો સમજે, તેનો એક પ્રયોગાત્મક અનુભવ મળે. આ વર્ષે ડાયટ ભરૂચ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના બાળકો રોલ પ્લે સ્પર્ધામાં ભાગ લીધો અને પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી ઝોન કક્ષાએ સુરત મુકામે બાળકોએ ભાગ લીધો અને રોલ પ્લે સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ઝોન કક્ષાના પ્રથમ ક્રમે વિજેતા બનેલ સરકારી માધ્યમિક શાળા પણિયાદરાના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ડાયટ પંચમહાલ ખાતે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ ભાગ લીધો હતો અને ડાયટ પંચમહાલ ખાતે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા. અને હવે પછી રાષ્ટ્રીય કક્ષાએ ઓરિસ્સા મુકામે બાળકો ભાગ લેવા જનાર છે, ત્યારે સમગ્ર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ગ્રામજનો, ગ્રામ પંચાયત દ્વારા પણ બાળકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે અને સાથે સાથે શાળા પરિવાર પણ બાળકોને અગાઉની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવે છે. આ માટે માર્ગદર્શક શિક્ષિકા બહેન શ્રી વૈશાલીબેન પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે બાળકોને આટલી સરસ કૃતિ તૈયાર કરાવી અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડ્યા. સમગ્ર શાળા પરિવાર તરફથી બાળકોને શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
ભરૂચના નંદેલાવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જનજાગૃતિ હેઠળ કેળવવા અને સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બની રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ વિસ્તારોમાં પરિભ્રમણ કરી રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ તાલુકાના નંદેલાવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ અને આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમના તિલક કરી ભાવભેર વિભાગનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રેકોર્ડ વિડીયો સંદેશ લોકોએ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓએ ધરતી કરે પુકાર નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે નંદેલાવ ગામમાં છે. ખૂબ સુંદર કાર્યક્રમ, બહુ મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ પૂરો થયો છે. એક નાનું સ્વરૂપ સરકારનું આ કાર્યક્રમમાં વિવિધ સ્ટોલના માધ્યમથી.
ગ્રામજનોને સુવિધાનો લાભ કેવી રીતે મળે અને એના માટેનું માર્ગદર્શન પણ અહીંયાથી અપાઈ રહ્યું છે. ખૂબ ઉત્સાહભર્યા વાતાવરણમાં ગામના આગેવાનોની હાજરીમાં નરેન્દ્રભાઈ મોદીની જે ઈચ્છા છે એ પ્રમાણે સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એનાથી આખા ગામમાં અત્યાર સુધી જે લાભાર્થીઓને લાભ મળ્યો છે અને હવે જે લાભાર્થી બાકી છે એ બધા સુધી લાભ પહોંચે એ માટેનું એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. સમગ્ર ગામ સંગઠિત થઈને પોતાના ગામના સાચા પાત્રતા ધરાવનાર લાભાર્થીને શોધીને આગામી સમયમાં ભારત સરકારની યોજનાનો લાભ એમને કેવી રીતે મળે અને એમનું જીવન ધોરણ ઊંચું આવે એવા ઉમદા હેતુ સાથે સુંદર વાતાવરણમાં નંદેલાવ ગામમાં આ કાર્યક્રમ સંપન્ન થવા ગયો છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં વિવિધ પોલીસ મથકની હદમાંથી ઝડપાયેલા દારૂનો નાશ કરાયો. એક કરોડ ઉપરાંતના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરાયો. સંતાન પ્રાપ્તિ ન થતા પુત્ર વધુને સાસુ હેરાન કરતી હોવાના આક્ષેપ. એકસો એક્યાસી ની ટીમે મદદ આવતા મામલો થાળે પડ્યો. ભરૂચમાં સાયબર ફ્રોડથી બચવા પોલીસની અપીલ. લોકોને સોશિયલ મીડિયા ઉપર એપ ડાઉનલોડ ન કરવા માટે કરાઈ અપીલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.